આગામી દિવાળીના તહેવારો ધ્યાને રાખી દ્વારકાધીશ જગત મંદિરના કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો. આગામી દિવાળીના તહેવારોને ધ્યાને રાખી દ્વારકાધીશ જગત મંદિરના કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો. તારીખ 19/10/2025થી 23/2025 દરમિયાન દીપાવલી નૂતન વર્ષ ઉત્સવ ઉજવવામાં આવશે. તારીખ 19/10/2025 રવિવાર ધનતેરસના રોજ શ્રીજીના નિદર્શન નિત્યક્રમ મુજબ રહેશે. 20/10/2025 સોમવારે મંગળા આરતી સવારે 5:30 વાગે કરવામાં આવશે. સ્નાન દર્શન બંધ 6:30થી 7:30 સુધી રહેશે. 20/10/2025 સોમવારના રૂપ ચતુર્દશી દિવાળીના રોજ અન્નકૂટ ઉત્સવ અન્યક્રમ નિત્યક્રમ મુજબ અનવસર દર્શન બંધ બપોરે 1 વાગે, ઉત્થાપન સાંજે 5 વાગે, હાટડી દર્શન સાંજે 8:15 વાગે, શયન આરતી રાત્રે 9:45 વાગે. 21/10/2025 મંગળવારના મંગળા આરતી સવારે 6:30 વાગે, ગોવર્ધન પૂજા સવારે 11:30 વાગે, અનવસર દર્શન બંધ બપોરે 1 વાગે, અન્નકૂટ દર્શન સાંજે 5થી 7 સુધી, શયન રાત્રે 9:45 વાગે. 22/10/2025 બુધવારે નૂતન વર્ષ નિમિત્તે નિત્યક્રમ મુજબ રહેશે. 22/10/2025 ગુરુવાર ભાઈબીજ નિત્યક્રમ મુજબ મંગળા આરતી સવારે 7 વાગે, અન્યક્રમ નિત્યક્રમ મુજબ.